ધૂળ ટેકાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા હાકોટા હોય, માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, સામૈયા ફુલેકા હોય, તાલ એવા ઠેકા હોય, મોભને ભલે ટેકા હોય, દિલના ડેકા ડેકા હોય, ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધરમના કોટે ધારો હોય, સૌનો વ્યવહાર સારો હોય, ભાભરડા ભણકારા હોય, ડણકુને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય, ગામડા શહેર કરતા સારા હોય.
કારી રાધા ગોરી ગોરી, વનરાવન મેં ધૂમ મચાવે બરસાને કી છોરી. વ્રજધામ રાધાજી કી રજધાની લાગે, રજધાની લાગે, મને કારો કારો યમુનાજીનું પાણી લાગે, હે મને કારો કારો યમુનાજીનું પાણી લાગે.